પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. સાવ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તાત્કાલિક વેચવાનું છે, તો વીડિયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ મળી જશે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર છે અને બે હજાર અને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર છસો કલાક જ ચાલેલું છે. વીમો પણ ચાલુ જોવા મળશે, વીમો ફૂલ વીમો છે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. માત્ર છસો કલાક ચાલેલું, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સોએ સો ટકા. બાકી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ સાવ નવી જ છે. Self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ સાવ નવા જ છે, કંપની કન્ડિશન, કંપનીના ટાયર. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો એક વખત કોન્ટેક કરી લેજો. માત્ર છસો કલાક ચાલેલું બે હજાર ત્રેવીસના મોડેલનું આ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો પાંચ લાખ અને વીસ હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી અને ગામ તમને સરવદ ગામે જોવા મળશે. તાલુકો છે માલિયા મિયાના અને સરવદ ગામે જોવા મળશે, મોરબી જિલ્લો. ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાતસો વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.